વિસનગર વીજ ચેકિંગ દરમિયાન જીઇબી કર્મચારીઓ પર હુમલો, એક કર્મચારી ઈજાગ્રસ્ત. વિસનગર ડિવિઝન હેઠળના થુમથલ ગામે આજે વીજ ચોરી પકડી પાડવા ગયેલી જીઈબીની ટીમ પર હુમલો થયાની ગંભીર ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, ગામમાં ચાલી રહેલી વીજ ચોરી સંબંધિત ચોક્કસ માહિતીના આધારે જીઈબીની ટીમ તપાસ માટે સ્થળ પર પહોંચી હતી. તપાસ ચાલુ હતી અને કાગળ કાર્યવાહી કરવામાં આવી રહી હતી. દરમિયાન કેટલાક શખ્સોએ બોલાચાલી અચાનક જ ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં એક કર્મચારીને ઈજા થવાની તેને તરત જ વિસનગર સિવિલ હોસ્પિટલમાં ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં લેતા જીઇબી તંત્ર દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. એક તરફ વીજ ચોરી જેવા ગુનાની તપાસ કરતા કર્મચારીઓ અને બીજી તરફ ફરજ બજાવતા અધિકારીઓ પર થતા હુમલાઓ, આ બંને મુદ્દાઓને લઈને વિસનગર અને આસપાસના વિસ્તારોમાં ચર્ચાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઈમાનદારીપૂર્વક ફરજ બજાવનારાઓ માટે જોખમ વધી રહ્યું હોવાની લોકોમાં ચર્ચા ચાલી રહી છે. આ સમગ્ર બનાવ થુમથલ ગામે બન્યો હતો. પોલીસ તપાસ બાદ વધુ વિગતો બહાર આવશે. 20 ન્યૂઝ વિસનગર, તંત્રી જાવેદ મંસૂરી.
શું નામ છે આપનું અને શું ઘટના બની હતી આપની જોડે?
મારું નામ પરમાર પ્રકાશચંદ્ર કાળીદાસ, વિસનગર સબ ડિવિઝન 2માં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમો સાહેબની સૂચના મુજબ ચેકિંગ કરવા સારું થુમથલ ગામ બાજુ ગયેલા. ત્યાં અમારા જુનિયર ઇજનેર સાહેબ ડીજે ચૌધરી સાહેબ, આકાશ પટેલ તથા હું એક જ ગાડીમાં અમે ત્યાં ગયેલા. બીજા અન્ય અમારી બાજુની ઓફિસના સાહેબ પણ અમારી સાથે હતા. તો ત્યાં વીજ ચોરી ચેકિંગ હાથ ધરતા સદર ઘટના સ્થળ પર અમે વીજ ચેકિંગ બોરનું તપાસ કરતા ત્યાં વીજ ચોરી માલુમ પડેલ, જે અનુસંધાને અમે અમારું પેપર વર્ક તેમજ જે ફિઝિકલી વર્ક કરવાનું હતું ત્યાં કામ ચાલુ હતું. જ્યાં રબારીભાઈ હતા હાજર, એમની હાજરીમાં અમે આ કામ ચાલુ કરેલું. ત્યાંથી થોડી ચર્ચા વિચારણા ચાલતી હતી, અમારે અમારું પેપર વર્ક ચાલુ હતું. એ દરમિયાન આ ભાઈ ઉશ્કેરાઈ ગયેલા અને જુનિયર ઇજનેર સાહેબને ગાળાગાળી અદ્ભુત ભાષામાં વાતો કરી, જેથી કરીને અમે અમારા જે બીજા સાહેબ હતા એમને માથાકૂટ વધે નહીં, ઝઘડો થાય નહીં, એ સારું એમને અમે રવાના કરી દીધા. ત્યાંથી પાછળ અમે રહ્યા કે આપણે એમને સમજાવટ કરીએ. પેલા ભાઈએ, જે રબારી ભાઈ હતા વિપુલભાઈ, એમણે અન્ય બીજા એમના સાગરીતોને બોલાવી લીધા ફોન કરીને. અમે ગાડીમાં બેસેલા હતા, ત્યાં અમારી ગાડી રોકી રાખી અને અમને ગાડીમાંથી ઉતારી, કોલર પકડી ઉતાર્યા, પછી ગાળાગાળી કરવા માંડ્યા. તમે કે કેમ અહીંયા આવો છો ને અહીંયા તમે બિલ નથી ભરતા, કેમ વીજ ચોરી? અમે એમને સમજાવે કે આ અમારું રૂટિન કામ છે, જેમાં તમે અમને સહકાર આપો, આ સરકારી કામકાજ જ છે કીધું અમારું, અને અમારી ઓફિસની સૂચના મુજબ અમે અહીંયા ચેક કરવા આવેલા છીએ. છતાં તે લોકો સમજ્યા નહીં અને સીધા બે જે બીજા બે વ્યક્તિઓ આવ્યા, ધોકા લાકડીઓ લઈને આવેલા, તો સીધું ગાડીમાંથી અમને બહાર કાઢી અને લાકડીથી માર મારવા લાગેલા.
કેટલા લોકોએ તમને માર માર્યો?
એ ત્રણ વ્યક્તિઓ હતા. જ્યાં ઝપાઝપી ચાલતી હતી, ગાળાગાળી ચાલતી હતી, એટલે આજુબાજુના રોડ ઉપર બધા લોકો ભેગા થઈ ગયા, જેઓ એમને છોડાવ્યા.
આ કયા ડિવિઝનમાં આવે છે અને આગળની શું કાર્યવાહી કરવાની છે?
આ વિસનગર ડિવિઝન લાગે છે અમારે અને સબ ડિવિઝનમાં વિસનગર 2 નંબરની ઓફિસ લાગે, રૂરલ એરિયા.
આ બાબતે પોલીસ ફરિયાદ કરવા માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી?
મેં મારી ઓફિસના આ અનુસંધાને બનાવ અંગે જાણ કરેલી છે લેખિતમાં. જે કચેરી આગળ જે કાર્યવાહી કરી તે ખબર.
જાતિ વિષયક શબ્દ કોઈ તમને બોલવામાં આવ્યો હોય એવું?
ના, એવું કંઈ નહીં.